નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા સ્કૂલ આગળ હૃદયદ્વારક અકસ્માત, 2 વર્ષનો માસૂમ ગંભીર રીતે ઘાયલ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર નગરપાલિકા સામે આવેલી તાલુકા પ્રાથમિક શાળાના મુખ્ય ગેટ પાસે સાંજે 4 વાગ્યા પછી એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. માત્ર 2 વર્ષનો નાનું બાળક દર્શન કાંતિલાલ વાઘેલા હતો. તે સમયે એક કારે તેને અડફેટે લીધો હતો. અકસ્માતમાં બાળકને પગના ઉપરના ભાગે, એટલે કે પેશાબની જગ્યાએ ગંભીર રીતે ઈજા થઈ હતી. ઘટના જોતાની સાથે જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને બોલાવી વિજાપુર સરકારી હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો. ત્યાં ડૉક્ટરોએ પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે તાત્કાલિક હિંમતનગર સિવિલ હોસ્પિટલ રિફર કરાયો હતો. હાલ બાળક સારવાર હેઠળ છે અને તેની હાલત ગંભીર બની રહી છે. અકસ્માત બાદ કાર ચાલકે ઘાયલ બાળકને હોસ્પિટલ પહોંચાડવાને બદલે વાહન સહિત ઘટના સ્થળે નાસી છૂટ્યો હતો, જેથી લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કાર શાળાની અંદરથી આવી રહી હતી તે સમયે ઘટના બની હતી. ઘટનાના સમાચાર ફેલાતાની સાથે જ વિસ્તારમાં લોકો એકઠા થઈ ગયા હતા અને બાળકના પરિવારજનોને સાંત્વના આપી હતી. બાળક ગરીબ પરિવારનો હોવાનું જાણવા મળી રહ્યો છે. વિજાપુર સરકારી હોસ્પિટલ તરફથી પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી છે અને તેની નોંધ લેવાઈ છે. આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવશે, જેથી વાહન અને તેનો ચાલકની ઓળખ થઈ શકે. લોકોમાં એવી માંગ ઉઠી રહી છે કે પોલીસ આ નિર્દય ચાલક સામે કડક કાર્યવાહી કરે અને ગરીબ પરિવારના નાના બાળકને ન્યાય મળે. આ ઘટનાએ શાળા પરિસરમાં વાહનોની ઝડપ નિયંત્રણમાં રાખવા તેમજ અકસ્માત બાદ મદદ કરવાની માનવીય જવાબદારીઓનો મુદ્દો પણ ઊભો કર્યો છે. આવા સમાચાર અપડેટ લઈને મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.